હિન્દુ ધર્મમાં હોળાષ્ટકના દિવસોને અશુભ માનવામાં આવે છે. હોળાષ્ટક શરૂ થાય ત્યારથી લઈને હોલિકા દહન સુધીમાં લગ્ન, મુંડન, ગૃહ પ્રવેશ, નામાંકરણ સહિતના શુભ કાર્યો કરી શકાતા નથી. ચાલો જાણીએ આવું કેમ અને ક્યારથી શરૂ થાય છે હોળાષ્ટક. ધાર્મિક માન્યતા અનુસાર હોળી પહેલાના દિવસો એટલે કે હોલિકા દહનના આઠ દિવસને અશુભ માનવામાં આવે છે. આ દિવસો દરમિયાન કોઈ પણ શુભ કાર્ય કરવામાં આવતું નથી, જેની પાછળનું કારણ એ છે કે હોળાષ્ટક દરમિયાન બધા જ ગ્રહ ઉગ્ર સ્વભાવમાં હોય છે. જો આ સમય દરમિયાન કોઈ શુભ કાર્ય કરવામાં આવે તો તેનું પરિણામ સારું રહેતું નથી. તેથી જ હિન્દુ ધર્મના સોળ સંસ્કાર આ સમય દરમિયાન કરવાની મનાઈ છે. આ સાથે જ હોળાષ્ટકમાં કોઈ નવું કાર્ય શરૂ કરવાની પણ મનાઈ છે. હોળાષ્ટક માટેના આ દિવસો જપ, તપ અને દાન પુણ્ય કરવા માટેના હોય છે. આ સમય દરમિયાન દરેક વ્યક્તિએ પોતાની શક્તિ અનુસાર જરૂરિયાતમંદને આર્થિક મદદ, કપડાનું દાન, અનાજનું દાન કે જરૂરી વસ્તુઓનું દાન કરવું જોઈએ. આ સાથે જ આ દિવસો દરમિયાન આધ્યાત્મિક કાર્યોમાં સમય વધારે પસાર કરવો જોઈએ.
હોળી પ્રજ્વલિત કરીએ અને એના આગળના આઠ દિવસ એટલે કહેવાય ફાગણ સુદ અષ્ટમીથી લઈ અને હોળી સુધીના જે આઠ દિવસ હોય એને હોળાષ્ટક કહેવાય છે. સનાતન સંસ્કૃતિમાં આપણા શાસ્ત્રોમાં કહ્યું છે કે ઉત્તર ભારતમાં એટલે કહેવાય કે ગુજરાતમાં હોળાષ્ટકનું વિશેષ મહત્ત્વ છે. હોળાષ્ટકના આ દિવસોમાં કોઈપણ પ્રકારનું શુભ કાર્ય ન કરી શકાય. વિવાહ આદિ કરવા હોય, નવા ઘરમાં પ્રવેશ કરવો હોય, નવી કાર ગાડી લેવી હોય એ પણ ન કરી શકાય. કોઈપણ પ્રકારનું ફર્નિચર કાર્ય કરવું હોય તો પણ આ હોળાષ્ટકમાં નથી થતું.
તો આજના મારા આ અહેવાલમાં બસ આટલું. ફરી મળીશું એક નવી અને મહત્વપૂર્ણ જાણકારીની સાથે, પરંતુ આ વિડીયોને આપ ખાસ લાઇક કરજો અને હોળાષ્ટકની આ જાણકારી વધુમાં વધુ શેર કરજો. જલ્દી મળીએ નવા વિષયની સાથે. નમસ્કાર.